મચ્છર ના આટલા કેસ છે તો ખરેખર તો જરૂર છે કે મચ્છરો નો કેટલો ત્રાસ છે વિડીયો વાત કરી એમ કે આઈ સેન્ટર છે નવું બિલ્ડિંગ છે બરોબર ઈ મેં બનાવેલ છે એટલે એ સરકારને આપણે સરકારી તંત્રને દેખાડવા માટે કે તમે આ ધ્યાન રાખો જો સિવિલ હોસ્પિટલમાં જ આવી બેદરકારી હોય તો તમે બીજે શું ધ્યાન દેવાના છે હવે તમારી શું માંગ મારી માંગ એટલી જ છે કે સાહેબ જો હમણાં તેમાં પહેલા જોવો કે ઉંદરનો વિડીયો આવ્યો છો પછી વંદાનો વિડીયો આવ્યો છો પછી આકાભા વિડીયો જાહેર કર્યો કે સારવારમાં હરકી રીતે જવાબ કોઈ નથી દેતું બરાબર પછી જે મેં આ વિડીયો બનાવી મચ્છરનો વિડીયો છે તો ખરેખર સિવિલ હોસ્પિટલમાં એટલી બેદરકારી ચાલી રહી છે તમે તંત્ર એવું કહી શકીએ કે તમે આ વસ્તુ જોવો તમે આ વસ્તુ સરખી તંત્ર પાસે કલાકાર હોવા છતાં તમે તો સામાન્ય જનતા છે તો અમારું તો કોઈ જોવે જ નહી પ્લસ આ મચ્છરનો જે વિડીયો છે મચ્છરનો વિડીયો માટે હું કહું મુકતો રાજકોટમાં એવું કહેતા હોય કે સિવિલ આપડે આટલા કેસ છે રાજકોટની અંદર ડેન્ગ્યુ ને મલેરિયા તો તમે સિવિલ હોસ્પિટલમાં જો તમે ત્યાં મચ્છર હતું ત્યાં તો તમે કઈ કરતા નથી